નમસ્કાર મિત્રો, અમારી યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો અમારી ચેનલમાં નવા હો તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો. તો આજે આપણે તમને એક કહાની વિશે વાત કરીશું. તો ચાલો શરૂ કરીએ આજની આ કહાની. તો ધ્યાનથી સાંભળવા નમ્ર વિનંતી. મહાકુંભમાંથી એક વિડીયો સામે આવ્યો છે, જેમાં એક શખ્સ વૃદ્ધ દંપતીની મદદ કરતો દેખાય છે. આ વિડીયોમાં વૃદ્ધ મા બાપને તેમનો દીકરો અને વહુ કુંભના મેળામાં મૂકીને જતા રહ્યા છે. વૃદ્ધ મા બાપનો સૌથી મોટો સહારો તેમનો સંતાનો જ હોય છે. આ બાળકો એ જ હોય છે જેમને નાનપણથી ઉછેરીને મા બાપે મોટા કર્યા હોય છે. જો કે આ કળિયુગમાં જ્યારે બાળકોનો વારો આવે ત્યારે મા બાપની સેવા કરવાની જગ્યાએ તેમને એકલા છોડી મૂકતા હોય છે. તમે આવા સોશિયલ મીડિયા પર અને આપણી આજુબાજુમાં અનેક કિસ્સાઓ જોયા હશે, ત્યારે હવે મહાકુંભમાંથી આવો કિસ્સો સામે આવ્યો છે. હકીકતમાં જોઈએ તો મહાકુંભમાંથી એક વિડીયો સામે આવ્યો છે, જેમાં એક શખ્સ વૃદ્ધ દંપતીની મદદ કરતો દેખાય છે. આ વિડીયોમાં વૃદ્ધ મા બાપને તેમનો દીકરો અને વહુ કુંભના મેળામાં મૂકીને જતા રહ્યા છે. આ ઘટના બાદ લાચાર વૃદ્ધ દંપતી મદદ માટે લોકો સામે હાથ ફેલાવી રહ્યા છે. આ દરમિયાન એક યુવક આવે છે અને તે થોડી મદદ કરે છે. આ વૃદ્ધ દંપતી આ યુવકને પોતાના દુખડા સંભળાવે છે. યુવક થોડી મદદ કરે છે અને તેમને આશ્રમમાં લઈ જવાની વાત પણ કરે છે. જોકે આ દંપતી કહે છે કે અમે આજની રાત અહીં જ છોડી દો, અમે સવારે આશ્રમમાં જતા રહીશું. આ વિડીયોમાં આપ જોઈ શકો છો કે કપલ રડતા દેખાય છે કે અમારા સંતાનો અમને મૂકીને જતા રહ્યા. અમારે ત્રણ વહુઓ છે, ત્રણેય અમને ખૂબ હેરાન કર્યા, જેના કારણે અમે તેમને કહ્યું કે કે આપણા શહેરમાં કુંભનું આયોજન થઈ રહ્યું છે અને અમને ત્યાં જવા દો અને અમને અહીં મૂકી ગયા. આ દરમિયાન યુવક કહે છે કે તમે ચિંતા ન કરો, અમે તમારું ધ્યાન રાખીશું, સવારે આવીને આપની વધારે મદદ કરીશું. લોકો પોતાની પ્રતિક્રિયા જણાવી રહ્યા છે. લોકો કહી રહ્યા છે કે ચોક્કસપણે તેમના બાળકો રાક્ષસ હશે, નહીંતર આવી રીતે કોણ મા બાપને મૂકીને જતા રહે.